અમદાવાદનો ગોપાલ આવાસ કે જે પોતાના ઘરના બારી દરવાજા બંધ રાખવા મજબૂર છે સ્થાનિકોનું કહેવું છે કે ડ્રેનેજ લાઈન ચોકઅપ થતા ગટરના પાણી ઉભરાય છે જેને કારણે રોગચાળો ફેલાવાનો પણ ડર છે ગોપાલ આવાસના રહીશો આવાસની કમિટી બદલવા માંગ કરી રહ્યા છે અને ધારાસભ્ય અમિત ઠાકર સામે રોષ પણ વ્યક્ત કરી રહ્યા છે આ સાથે જ આરોપ લગાવ્યો કે મેન્ટેનન્સના રૂપિયા બીજા ઉપયોગમાં લેવાય છે આજ બાવીસ ત્રેવીસ વર્ષથી રહું છું અને આની આજ પરિસ્થિતિ જે છે સાફ સફાઈમાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી હા એના માટે અમે અવાજ ઉઠાયો આજ ઉસ્માન પુરા સુધી ગયા તો એ આની આજ પરિસ્થિતિ છે કમિટી એમ રદ કરવામાં આવે છે કે સાફ સફાઈનું તો ગમે તે કમિટીનો મેમ્બર બદલાય તો બી કોઈ ફરક પડતો નથી આની આ જ પરિસ્થિતિ છે વર્ષોથી લાઇટ બી કાપી ગયા એમ કે મેન્ટેનન્સ અને લાઇટ બે લાવ હવે આ સાફ સાફસફાઈમાં મેન્ટેનન્સના પૈસા આવશે તો એ સાફ સફાઈ કરાવતી દેશે એટલા પૈસા આવશે આ લોકોના પબ્લિકના કેટલા પાંચ હજાર છ હજાર દસ હજાર તો એટલા એટલી પૈસાની અંદર આ બધું સરખું થઈ જશે